આપણે 1947ની અંદર આઝાદ થયા, આપણને આઝાદી મળી, પણ અમુક એવી ઘટના છે, અમુક એવી વસ્તુ છે કે જે આપણને આઝાદ નથી કરાવી શકતી. અને એવી ઘણી બધી ઘટના આપણે જોઈ છે અને એમાંની એક ઘટના એટલે કે અંધશ્રદ્ધા. શ્રદ્ધામાં આપણને ચોક્કસ વિશ્વાસ હોય છે કે આપણા ઈષ્ટદેવ છે, આપણા ભગવાન છે, પણ અમુક જગ્યા પર આપણને અંધશ્રદ્ધાની અંદર આપણો ક્યારે ભોગ લેવાઈ જાય છે આપણને ખબર નથી પડતી. અમુક એવી કેટલી ઘટના આપણા Gujarat ની અંદર બની છે કે જ્યાં કોઈને ખબર નથી અને લોકો અંધશ્રદ્ધાનો ભોગ બનતા જ જાય છે, પોતાના પરિવારના સભ્યોને ગુમાવે છે. અને એમાં પણ સાથ સહકાર કોણ આપે છે? આપણા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ. અવારનવાર જ્યારે પણ કંઈક ચૂંટણી આવે એટલે કે જ્યાં આપણા જનપ્રતિનિધિઓ છે આવા bhuvaji પાસે દોડ્યા જાય છે અને કંઈક ને કંઈક ત્યાંથી દાણા લઈને આવે છે જીતાડવાની અપેક્ષા સાથે, ક્યાંક એવું માને છે કે આ bhuvaji આપણને જીતાડી દેશે. એટલે અહીંયા વાત આવે છે અંધવિશ્વાસની, અંધશ્રદ્ધાની. હવે આ વાત એટલા માટે કરવી પડે છે કારણ કે તાજેતરમાં Gujarat ના જે chhota udaipur છે ત્યાંની એક ઘટના સામે આવી છે. નાની બાળકી સાથે જે થયું છે તેમની વાત કરી રહ્યા છીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આઝાદી મળી પણ કેટલા ટકાએ એ આપણે બધા જાણીએ છીએ. અંધશ્રદ્ધા અત્યારે એટલો વિષય આખા Gujarat માં ફેલાયેલો છે કે લોકોને એવું થાય છે કે આપણું કંઈ કામ નથી થતું તો જે આ bhuvaji છે, જે આ બાબા છે એ આપણું કરાવી દેશે. શ્રદ્ધા હોય છે એમનો એક અલગ વિષય છે. તમે શ્રદ્ધા રાખો, તમે તમારા ઈષ્ટદેવમાં શ્રદ્ધા રાખો, તમારું કંઈક કામ પૂરું થાય છે તો તમે એમના ઉપર વિશ્વાસ રાખો અને તમે બીજા લોકોને પણ કહી દો છો કે ના, આ વ્યક્તિ પાસે અમે ગયા હતા તો મારું કામ થઈ ગયું છે, આ વ્યક્તિ પાસે ગયા કે પછી આમના આશીર્વાદ લીધા, મંદિરે ગયા તો અમારું કામ પૂરું થઈ ગયું. પણ ઘણી બધી જગ્યા પર એવી છે કે જ્યાં અંધશ્રદ્ધા જોવા મળે છે. બલિ ચડાવવાની વાત આવે એટલે આપણને ખબર પડે કે અંધશ્રદ્ધા છે. અમુક એવા ઢોંગી બાબા છે, એવા bhuvaji છે જે ખાલી અંધશ્રદ્ધાના નામે જે મહિલાઓ છે તેમની સાથે દુષ્કર્મ આચરી લે છે, એવી પણ ઘટના આપણી સામે આવી છે. Chhota Udaipur ની આપણે વાત કરીએ, નાની બાળકીને શું ખબર હતી કે એમનો જીવ લેવાઈ જશે, બલિના નામે એ વ્યક્તિને મોતને ઘાટ ઉતારવામાં આવશે. આટલી તો કેટલી અંધશ્રદ્ધા છે તમારામાં કે તમે તમારા એક આ નાની કુમળી દીકરી છે, તમે એક આવા bhuvaji પાસે લઈ જાઓ છો, એમના ઉપર એટલો આંધળો વિશ્વાસ કરી લો છો કે આજે કહે છે સાચું છે, તમારા પરિવારના બધા જ સભ્યો ખોટા પણ આ એક વ્યક્તિ સાચો. હવે તમે તો તમારી દીકરી ગુમાવી દીધી. આવી તો અનેક ઘટના છે. અને અહીંયા વાત કનેક્શન જનપ્રતિનિધિ સાથે એટલા માટે જોડવા પડે છે કારણ કે જે વ્યક્તિ આપણને સાચા માર્ગે લઈ જવાના છે, આપણે ક્યારેક એવું બનતું હોય છે કે આપણા પરિવારના લોકો આપણને કંઈક કહે છે તો આપણે એમનું નથી માનતા, પણ એ જ જગ્યા પર જો આપણો કોઈ ધારાસભ્ય છે, આપણો સરપંચ છે, કે પછી સાંસદ છે, જે કોઈ ઉચ્ચ હોદ્દા ઉપર બેઠો છે અને એ આવીને જો કોઈ શબ્દ બોલી જાય છે, કોઈ તમને સમજાવી જાય છે, તો એટલે એ વ્યક્તિ સમજી જાય છે. આવું આપણે 100% જોયું છે કે તમને તમારો જનપ્રતિનિધિ સમજાવે એટલે તમે આંખ બંધ કરીને સમજી જાઓ છો. એ પછી એમના ઉપર તમે ગળાબૂડ વિશ્વાસ પણ કરી લો છો કે ના, સાચું જ છે. તમારા પરિવારનો સભ્ય એક સમયે ખોટો હોઈ શકે છે, પણ આવા જનપ્રતિનિધિ તમારા માટે ખોટા નથી હોતા. અને આવું પણ આમાં ક્યાંક બને છે. જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે હંમેશા આપણે જોયું છે કે ઘણા બધા એવા જનપ્રતિનિધિઓ ભાજપના હોય, કોંગ્રેસના હોય કે પછી અપક્ષના હોય કે આમ આદમી પાર્ટીના હોય, કોઈ પણ નેતા છે, આવા bhuvaji પાસે જાય છે. bhuvaji પાસે જયા વગર રહેતા નથી. ઘણા બધા દાણા જોવડાવે છે કે શું થશે મારું. ઘણા બધા એવું કહે છે કે હું અત્યારે તમારી સામે જીવતો ઊભો છું તો કે આ માતાજીની કૃપા છે, આ bhuvajiની કૃપા છે. આ ઘટનાના દાખલા આપણે આપી શકીએ છીએ. sukhram rathwa જે લોકસભાની ચૂંટણી સમયે કઈ રીતે bhuvaji પાસે ગયા હતા એ વીડિયો પણ તમે અત્યારે જોઈ રહ્યા છો. એ પછીની વાત કરીએ, bhikhusinh parmar ધારાસભ્ય છે, એમણે પણ એક નિવેદન એવું આપ્યું હતું કે હું તમારી સામે સાથે અત્યારે જે રીતે સ્વસ્થ ઊભો છું એ દયા છે આ માતાજીની, આ ભુવાની. geniben thakore પણ લોકસભાની ચૂંટણીની અંદર ને ક્યાંક ને ક્યાંક એવો વિશ્વાસ રાખ્યો હતો કે આ bhuvajiએ મને જીતાડવાની જે આશા વ્યક્ત કરી છે હું જીતી જઈશ. swarupji thakor જે દાણા લેવા માટે ગયા હતા, દાણા જોવડાવવા માટે ગયા હતા. આ બધું જોઈ અને લોકોને એવું થાય છે કે જો આ વ્યક્તિ ઉપર અસર થાય છે તો આપણા ઉપર કેમ નહીં? એટલે લોકો પણ એમના જ નકશે કદમ ઉપર ચાલે છે અને એ જ રીતે આ bhuvaji ઉપર વિશ્વાસ રાખે છે કે ચાલો આ જે ધારાસભ્ય છે એમને જીતાડી દીધા તો પછી આપણને તો નાની એવી સામાન્ય બીમારી છે તો આપણને સારું નહીં કરી દે. અને પછી સીધો જ ભોગ લેવાય છે. આવો બલિના નામે લોકોના જીવ જાય છે અને પછી કોઈ બચાવી નથી શકતું. પછી આપણે ઘણી બધી વખત વિજ્ઞાનની વાતો કરીએ છીએ કે આવું કંઈ હોતું નથી. ઘણા બધા લોકો સાથે આપણે ઘણા બધા જે મોટા આપણા માટે છે કે જે આપણા સમાજ માટે છે કે જે અલગ એક ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા છે મંદિરોની અંદર, એમને પણ આપણે સલાહ લેવા માટે જઈએ છીએ કે આ કેમ આવું થયું. એ પણ પોતાના મંતવ્ય રાખે છે કે શ્રદ્ધા હોવી જોઈએ પણ અંધશ્રદ્ધા ન હોવી જોઈએ. કેટલી વખત આવું લોકોને સમજાવવામાં આવે છે, તેમ છતાં કોણ સમજે છે? અહીંયા લોકોને કરવું છે એ જ કરશે. એટલે અહીંયા સૌથી પહેલાં જનપ્રતિનિધિને પણ એ કહેવાનું કે તમે સૌથી પહેલાં સાવધાન રહો, કારણ કે તમારી ફરજ છે તમારા લોકોને સંભાળવાની, સાચવવાની. તમે જે હોદ્દા ઉપર બેઠા છો ત્યાંથી તમે એક વખત જો કંઈ કહી દેશો તો એ લોકો માની જશે. હવે અહીંના જે chhota udaipurના જે ધારાસભ્ય છે હવે સામે આવ્યા છે, કહી રહ્યા છે કે અમે કામગીરી કરીશું. જે આ બાળકી સાથે થઈ ગયું, હવે તમે કામગીરી કરશો, તમે ભુવાને વધીને દંડ આપી શકશો, કાર્યવાહી કરશો, જેલમાં મોકલશો, વધીને શું થશે? અંધશ્રદ્ધા તમારા વિસ્તારમાં નાબૂદ થશે? તમે તમારા વિસ્તાર માટે શું કર્યું એ પણ એક વખત વિચારીને જોજો કે તમે આ ભુવાને જેલમાં મોકલી દેશો પણ તમારા આજુબાજુના વિસ્તારમાં, તમારા ગામમાં, તમારા પરિવારમાંથી અંધશ્રદ્ધાને તમે નાબૂદ કરી શકશો? જ્યારે તમે એ કરશો ત્યારે તમે ખરી રીતે આવા ભુવાની સામે કોઈ એક્શન લીધું હશે તો અમે એવું માનીશું કે ના, હવે ખરેખર આપણા આજુબાજુના વિસ્તારમાં કે અંધશ્રદ્ધા નથી.
તમે શ્રદ્ધા રાખો, બે હાથ જોડીને કોઈ ભગવાન પાસે તમે કંઈક માંગો, તમને મળે, એ વાત અલગ છે. પણ તમે આવા ભુવા પાસે જાઓ છો ને ભુવા એવું કહી દે છે કે કાલે આવું કરવાનું છે કે તમે કુહાડી લેતા આવજો, જે આ તમારા પરિવારમાંથી કોઈ એક વ્યક્તિને બલિ આપવાની છે, ને તમે તૈયાર થઈ જાઓ છો. આ તો ક્યાંની અંધશ્રદ્ધા છે તમારામાં? સમજવા જેવું છે એક પ્રતિનિધિએ પણ કે તમે તમારા વિસ્તારમાં પહેલા જાગૃતિ ફેલાવો કે આવું નથી હોતું. અમે જ નહીં જઈએ તો બીજા લોકો ક્યાંથી જશે? તમે માનો છો, તમે તમારી રીતે માની લો, તમારા માટે સારું થયું એ તમારો અંગત વિષય છે, પણ તમે જગ જાહેર જ્યારે આ બધું કરો છો ત્યારે તમારો જ વિસ્તાર તમારા નકશે કદમ ઉપર, તમારા પગલા ઉપર, પથ ઉપર ચાલે છે કે જો આપણા ધારાસભ્યનું સારું થતું હોય તો આપણે તો નાના માણસો છીએ, આપણા માટે તો કરી લેશે, અને લાખો રૂપિયા આપણે આપી દઈએ છીએ. જેટલું કહે છે એટલું આપણે એમને આપવા માટે તૈયાર થઈએ છીએ. આ વસ્તુ લેતા આવજો, આટલી વસ્તુ જોશે, તે જોશે, અને આપણે બધું જ એક વારમાં ન્યોછાવર કરી દઈએ છીએ. હવે અહીંયા તમામ લોકોએ સમજવા જેવી બાબત છે કે અત્યારે એક નાની બાળકીનો જીવ લેવાયો છે. આવનારા સમયમાં આવું બીજા કોઈ સાથે ન થાય તે માટે પણ એક આશા તો ચોક્કસથી આપણે રાખી શકીએ. જો તમારા પરિવારમાં પણ તમને એવું લાગતું હોય કે મારા પરિવારમાં કોઈ બીમારી છે, કંઈ સારું કામ નથી થતું, તો તમે બીજી વખત કોઈ બીજા કામમાં ટ્રાય કરો, પણ તમે આવા bhuvaji પાસે ન જાઓ, જેથી કરી તમારા પરિવાર ઉપર સવાલ ઊભા થાય, તમારા પરિવાર ઉપર મુસીબત આવે. આપણે જોયું છે અત્યારે એક બાળકીની હત્યા કરી દેવામાં આવી છે. હવે બલિના નામે હત્યા થઈ છે એટલે આપણે સમજી શકીએ છીએ, પણ અમુક ઘટના તો અહીંયા એવી છે કે મહિલાઓ છે, દીકરીઓ, બહેનો જાય છે આવા bhuvaji પાસે તો ક્યાંક ને ક્યાંક તેમની સાથે શું કરવામાં આવે છે, દુષ્કર્મ ક્યારેક તો આચરી લેવામાં આવે છે, અવારનવાર બોલાવવામાં આવે છે, તમારી સાથે આ કરવું પડશે તો જ તમને સારું થશે, આવું કઈ કહીને કેટલી વખત મહિલાઓને ફોસલાવવામાં આવે છે. તેમ છતાં આપણે એટલા ગડાબૂડ અંધશ્રદ્ધામાં હોઈએ છીએ કે આપણને કંઈ જ નથી દેખાતું, અને પછી એ વ્યક્તિ પોતાનું ઘર ભરતો જાય છે અને આપણી જે બદનામી છે થતી જાય છે. એટલે દરેક પરિવારે સમજવા જેવી બાબત છે કે આપણે સમજવાનું છે કે શ્રદ્ધા હોવી જોઈએ પણ અંધશ્રદ્ધા નહીં. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.